ગાંધીનગરમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિવાસસ્થાને ચાલી રહેલ ચૂંટણી સમિતિની બેઠકમાં Vadodara, Bharuch અને Panchmahal બેઠકની ચર્ચા પૂર્ણ થઈ ગઈ છે. Vadodara બેઠકમાં ચાર નામોની પેનલ તૈયાર થઈ છે, જેમાં વર્તમાન સાંસદ રંજનબેન, જ્યોતિબેન પંડ્યા, શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને ભાર્ગવ ભટ્ટના નામનો સમાવેશ કરવામાં આવે છે. Bharuch બેઠક પર વર્તમાન સાંસદ મનસુખ વસાવાની સાથે ઘનશ્યામ પટેલ અને ભરતસિંહ પરમાર Lok Sabha ચૂંટણી લડવાની રેસમાં છે. તો Panchmahal બેઠક પર વર્તમાન સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ, સી કે રાઉલજી અને નિમિષાબેન સુથાર રેસમાં છે. જોકે સૂત્રો મુજબ આ બેઠક પર ભાજપ કોઈ નવા ચહેરાને તક આપી શકે તેવી પણ જાણકારી પ્રાપ્ત થઈ છે.
પ્રદેશ ભાજપની ચૂંટણી સમિતિ આજથી શરૂ થઈ છે. આ ચૂંટણી સમિતિ 3 દિવસ સુધી ચાલશે. Lok Sabha ના નિરીક્ષકો અને જિલ્લાના સંગઠનના પ્રભારી, જિલ્લાના પ્રભારી મંત્રી, જિલ્લા પ્રમુખ, મહામંત્રી શ્રી અને 2017માં ચૂંટાયેલા અને લડેલા, ચૂંટણી લડેલા એવા વિધાનસભાના ઉમેદવારો, આ બધા સાથે ચૂંટણી સમિતિ એ ઉમેદવારના નામના સંદર્ભમાં ચર્ચા વિચારણા કરી રહી છે.